તમારે ધ્યાનમાં રાખવું કે ધર્મ એ કાંઈ વાતો, પુસ્તકો કે વાદોમાં સમાયેલો નથી. ધર્મ અનુભૂતિમાં રહેલો છે. ધર્મ એટલે શીખવું નહીં પણ થવું. ચોરી ન કરો એ સૂત્રને દરેક મનુષ્ય જાણે છે, પણ તેથી શું? જે કોઈ પણ ચીજની ચોરી કરતો નથી તેણે જ તેનું રહસ્ય જાણ્યું છે. બીજાને હાનિ ન કરો તે સૂત્ર સૌ કોઈ જાણે છે, પણ તેની શી કિંમત? જેણે કોઈને હાનિ પહોંચાડી નથી તે જ તેનું રહસ્ય સમજ્યો છે, તેને જીવનમાં ઉતાર્યું છે. ધર્મ એટલે અનુભૂતિ. હું તમને ઈશ્વર ભક્ત ત્યારે જ કહીશ કે જ્યારે તમે ઈશ્વરી સત્તાની અનુભૂતિ કરી શક્યા હશો. તે પહેલાં તો તે માત્ર શબ્દની જોડણી જ છે, વધારે કશું નહીં. અનુભૂતિની શક્તિ એ જ ધર્મ છે. તમારા મગજમાં ગમે તેટલા વાદો કે તત્વજ્ઞાન કે નીતિગ્રંથો તમે ભર્યા હોય તેની કંઈ વિસાત નથી. માત્ર તમે શું છો અને શાનો અનુભવ કર્યો છે તે જ ખરું છે. માટે આપણે ધર્મની અનુભૂતિ કરવી જોઈએ. ધર્મની આ અનુભૂતિ એ એક લાંબી પ્રક્રિયા છે. જ્યારે માણસો કોઈ ઉન્નત અને અદ્ભુત વસ્તુ વિશે સાંભળે છે ત્યારે તેમને એકદમ થઈ જાય છે કે બધાને પોતે પ્રાપ્ત કરી શકશે, પણ તેઓ ઘડીભર પણ વિચાર કરવા રોકાતા નથી કે એ બધું પ્રાપ્ત કરવા માટે તેમણે પુરુષાર્થ કરવો પડશે. સૌને કૂદકો મારીને ત્યાં પહોંચવું છે. ધ્યેય જો સર્વોચ્ચ હોય તો તેને પહોંચવા આપણે બધા તૈયાર થઈ જઈએ છીએ. આપણે એટલો વિચાર કરવા થોભતા નથી કે આપણામાં તેને માટે તાકાત છે કે નહીં. પરિણામ એ આવે છે કે આપણે કંઈ જ કરી શકતા નથી. તમે ચીપિયાથી ઉચકીને કોઈને ત્યાં ધકેલી ન શકો. ઉચ્ચ વસ્તુની પ્રાપ્તિ માટે આપણે સૌએ ધીમે ધીમે પ્રગતિ કરવી જોઈએ. તેથી ધર્મનો પ્રથમ પ્રકાર વૈધી ભક્તિ એટલે કે નિમ્ન પ્રકારની ભક્તિ છે.